દાહોદ શહેરના જૂની કોર્ટ રોડ વિસ્તારમાં આવેલી એક કાપડની દુકાનમાં આકસ્મિક આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. પ્રાપ્ત માહિતી અનુસાર, દાહોદ શહેરના જૂની કોર્ટ રોડ વિસ્તારમાં આવેલી એક કાપડની દુકાનમાં મોડી રાત્રિ દરમિયાન આકસ્મિક આગ લાગતા અફરાતફરી મચી હતી. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી અને આગ પર પાણીનો મારો ચલાવી કાબુ મેળવ્યો હતો. પ્રાપ્ત વિગતો અનુસાર, દાહોદ શહેરના જૂના કોર્ટ રોડ પર આવેલ એક કાપડની દુકાનમાં રાત્રિના દસ વાગ્યાની આસપાસ આકસ્મિક આગ લાગી હતી. કાપડની દુકાનમાં આગ લાગતા આસપાસના લોકો દોડી આવ્યા અને ઘટનાની જાણ દાહોદ ફાયર ફાઇટરને કરતા ફાયરની ટીમ વોટર બાઉઝર સાથે તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને દુકાનમાં લાગેલી આગ પર પાણીનો મારો ચલાવી કાબુ મેળવવાનો પ્રયાસ શરૂ કરવામાં આવ્યો હતો, પરંતુ આગ કાબૂમાં ન આવતા વધુ વિકરાળ બની જતા સંપૂર્ણ દુકાન આગની જ્વાળાઓની ઝપેટમાં આવી ગઈ હતી અને આગ બીજા માળ સુધી પહોંચી ગઈ હતી.